ભારત સરકારના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ખેડા જિલ્લાના નડિયાદ ST ડિવિઝન દ્વારા નડિયાદ એસટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા શ્રમદાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નડિયાદ ડેપોના ત્રણેય સંગઠનના પદાધિકારીઓ, કર્મચારીઓ અને આ ઉપરાંત નડિયાદની સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર, બાસુદીવાલા પબ્લિક હાઈસ્કૂલ, નોલેજ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, Junior JC Wing of Nadiad, Junior ચેમ્બરના યુવાનો, નડિયાદ ટ્રાફિક પોલીસના કર્મચારીઓ ઉપસ્થિત રહીને ST સ્ટેન્ડ તથા આસપાસના વિસ્તારમાં સફાઈ કરી શ્રમદાન કર્યું હતું. ત્યારબાદ રેલી યોજી હતી અને જ્યારે બાસુદીવાલા પબ્લિક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અને માર્ગ સલામતી અંગેનું નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું.
શ્રમદાન કરવાનો આ કાર્યક્રમ નડિયાદની વિવિધ સ્કૂલો, Junior JC Wing, Youth Red Cross Wing તથા વિવિધ યુનિયનો ST ડેપોના સહકારથી કરે છે, જેનાથી નગર નડિયાદની અંદર સ્વચ્છતા માટેની જાગૃતિ ફેલાય. આ કાર્યક્રમમાં વધુમાં વધુ નગર નડિયાદના લોકો જોડાય તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.